તો મિત્રો, તમે કોઈ પણ તમારા પોતાના વિડીયોને તમે કાર્ટૂન વિડીયોની અંદર કન્વર્ટ કરવા માગો છો તો તમે આપણે આજે બિલકુલ ફ્રીની અંદર તમે આ રીતનું તમે જોઈ શકો છો કે પોતાનો ઓરિજિનલ વિડીયોને તમે કાર્ટૂન વિડીયોની અંદર આ રીતના કન્વર્ટ કરી શકો છો, બરાબર? તો સૌપ્રથમ તમારે જવાનું છે પ્લે સ્ટોરની અંદર. પ્લે સ્ટોરની અંદર ગયા પછી અહીંયા તમારે સર્ચ કરવાનો રહેશે એડિટ્સ. આ ઇન્સ્ટાગ્રામનો નવો એપ્લિકેશન જે હમણાં લોન્ચ કરવામાં આવ્યું છે તે છે. તો આની અંદર તમે ઓપન ઉપર ટિક કરવાનું છે. ઇન્સ્ટોલ કર્યા પછી ઓપન ઉપર તમારે ટિક કરવાનું રહેશે, બરાબર? ત્યાર પછી આનો ઇન્ટરફેસ કેવું છે, આ રીતનો ઇન્ટરફેસ બતાવશે અહીંયા, બરાબર? નવું નવું ઓપન કરશો એટલે. ત્યાર પછી અહીંયા ગેલેરી ઉપર તમારે ટિક કરવાનું રહેશે. હવે તમારે કોઈ પણ વિડીયો છે એ વિડીયો તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો રહેશે. હવે વિડીયો સિલેક્ટ કર્યા પછી તમે જોઈ શકો છો અહીંયા બતાવે છે ઓપ્શન, ઘણા બધા ઓપ્શન તમને અહીંયા બતાવવામાં આવશે. આ રીતનો વિડીયો તમે જોઈ શકો છો, અહીંયા આપણો ઓરિજિનલ વિડીયો છે, બરાબર? હવે તમારા ઓરિજિનલ વિડીયોને હવે આપણે કાર્ટૂન વિડીયોની અંદર કન્વર્ટ કરીશું. તમે જોઈ શકો છો, બરાબર? અહીંયા ઓપ્શન તમારે ગોતવાનું છે રીસ્ટાઇલનો. રીસ્ટાઇલ અહીંયા ઓપ્શન તમને બતાવી રહ્યો છે, બરાબર? તો રીસ્ટાઇલ ઉપર તમારે ટિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા ઘણા બધા ફિલ્ટર્સ જોવા મળી રહ્યા છે 3D cartoon માટેના. સ્ટાઇલની અંદર તમારે જવાનું રહેશે. સ્ટાઇલની અંદર જશો એટલે નીચે સ્ક્રોલ કરવાનું, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો આ જે છે એના ઉપર આપણે ટિક કરીશું. કવાય છે, બી ઘણા બધા અહીંયા 3D વાળા પણ છે, તો 3Dમાં અંદર આપણે ટિક કરીશું, બરાબર? એટલે તમને અહીંયા ઘણા બધા ફિલ્ટર્સ મળી રહેશે, જે તમારે કન્વર્ટ કરવું હોય તમે આની અંદર કન્વર્ટ કરી શકશો. 3D રાખવું હોય તો 3D, બાકી અહીંયા તમારે જે પણ પસંદગી હોય એ રીતે તમે અહીંયા સિલેક્ટ કરી શકો છો. તો હવે આપણે કરીશું 3Dની અંદર કન્વર્ટ. તો 3D અંદર કન્વર્ટ કરી અને રીસ્ટાઇલ ઉપર હવે આપણે ટીક કરી દઈશું, એટલે થોડોક ટાઈમ લેશે. આ ટાઈમની અંદર તમારો જે છે વિડીયો ઓરિજિનલ વિડીયો હતો એ કાર્ટૂન વિડીયોની અંદર થોડાક જ સમયની અંદર કન્વર્ટ થઈ જશે. એટલે તમારે જે છે અહીંયા ઓનલાઈન નેટની જરૂર છે. હવે તમે જોઈ શકો છો કે આપણો જે ઓરિજિનલ વિડીયો હતો એ ઓરિજિનલ વિડીયોને હવે આપણે કાર્ટૂન વિડીયોની અંદર કન્વર્ટ કરી દીધો છે. તમે જોઈ શકો છો એકદમ કાર્ટૂન વિડીયોની અંદર અહીંયા જનરેટ થઈ ગયો છે. હવે તમે આ રીતે આ ઉપયોગ કરીને તમે તમારા કોઈ પણ વિડીયોને તમે જનરેટ કરી શકો છો બિલકુલ ફ્રીની અંદર, અનલિમિટેડ ફીલ કરી શકો છો, બરાબર? અનલિમિટેડ, કોઈ આની લિમિટ નથી કે તમે આને ક્રેડિટ પૂરા થઈ ગયા તો હવે નહીં બને વિડીયો. તો આ જે છે આ રીતે તમે તમારા ઓરિજિનલ વિડીયોને ઘણા બધા રીતે બનાવી શકો છો. ત્યાર પછી હવે આપણે આનું બેકગ્રાઉન્ડ ચેન્જ કરવું હોય તો બેકગ્રાઉન્ડ ચેન્જ આપણે કઈ રીતે કરીશું તમને બતાવું હું.
હવે આપણે જઈશું ફરીથી જે ઓપ્શન હતો રીસ્ટાઇલવાળો ટીક કર્યો હતો એના ઉપર હવે આપણે ટીક કરીશું. ત્યાર પછી અહીંયા એડ ઉપર ટીક કરીશું ફરીથી. ત્યાર પછી અહીંયા જવાનું છે લોકેશન, કે જે જગ્યા છે, જગ્યા પાછળનું બેકગ્રાઉન્ડ એ પણ આપણે ચેન્જ કરી શકીએ છીએ. અહીંયા એ તમને બતાવું છું. અહીંયા ફાયર જે છે, સેન્ડ છે, રોમાન્સ છે, સ્નો છે, બરાબર. તો સ્નો ઉપર ટીક કરીશું ને આપણે જે બેકગ્રાઉન્ડ જે છે ઠંડીનું એકદમ બની જશે, ઠંડીનું વાતાવરણવાળું, બરફવાળું તમે જોઈ શકશો, એકદમ રિયલ લાગશે. હું તમને બતાવું હમણાં. રીસ્ટાઇલ થોડો ટાઈમ લાગે છે. હવે તમે જોઈ શકો છો અહીંયા કે video જે હતો એ હવે કેવો હતો ને કેવો પાછળનું બેકગ્રાઉન્ડ એકદમ રિયલિસ્ટિક લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો આ રીતે તમારો કોઈ પણ video હોય તો હવે આની જે છે video જે છે એ તમે ખાલી 9 સેકન્ડવાળો જ તમે આની અંદર એડ કરી શકો છો. તમારો video જે છે લોંગ હશે તો આ રીસ્ટાઇલવાળો ઓપ્શન કામ કરશે નહીં, બરાબર. તો તમારે પહેલાં શું કરવાનું કે જે વિડીયોના હોય એના તમે 10-10 સેકન્ડની અંદર તમારે ટુકડા કરી દેવાના અને પછી તમે આ રીતનું ચેન્જ કરી શકશો, બરાબર. અને પછી એને જોઈન્ટ કરી દેવાના, કારણ કે જે છે આ ટૂલ જે છે 10 સેકન્ડનો video હોય એના માટે જ કામ કરે. તમારો કોઈ પણ હવે લોંગ video હોય, ધારો કે 10 સેકન્ડનો નથી, આપણે 1થી 2 મિનિટનો video છે, તો તમારે 10-10 સેકન્ડના જેટલા પણ ટુકડા થતા હોય એ ટુકડા કરી અને પછી તમે આની અંદર રીસ્ટાઇલનો ઓપ્શન ઓપન કરી શકો છો. કારણ કે આ જે રીસ્ટાઇલવાળો ઓપ્શન છે એ ખાલી 10 સેકન્ડના video ઉપર જ કામ કરે છે અને 10-10 સેકન્ડના તમે ટુકડા કરીને જોઈન્ટ કરીને બનાવી શકો છો. અનલિમિટેડ, એની કોઈ એ રીતનું કોઈ ક્રેડિટવાળું નથી કે તમે ક્રેડિટ પૂરા થશે એટલે video જનરેટ અથવા બનશે નહીં. તો આની અંદર તમે બિલકુલ ફ્રીની અંદર જનરેટ કરી શકશો, પણ ખાલી એટલું જ છે કે 10 સેકન્ડનો video તમારો હોવો જોઈએ, બરાબર. અને ડાઉનલોડ કરવા માટે 4K ઉપર તમારે ટીક કરવાનું, એક્સપોર્ટ ઉપર ટીક કરશો એટલે ડાઉનલોડ પણ કરી શકશો. અને એક્સપોર્ટ થયા પછી તમારે ડાઉનલોડ કરવા માટે નીચે પણ ઓપ્શન આપેલો છે કે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. હવે તમને આવા ને આવા એઆઈના ટૂલ, તમને કોઈ જાણકારી મેળવવી હોય, કોઈ લોંગ video જોઈતા કે પોસ્ટર એઆઈના ટૂલથી બિલકુલ ફ્રીની અંદર કઈ રીતે બનાવવું, એઆઈથી તમે પોસ્ટર પણ બનાવી શકો છો, તો એના માટે કમેન્ટ કરશો તો આપણે video લઈને આવીશું.